સુભાષચંદ્ર બોઝની આજે એકસો સત્યાવીસમી જન્મ જયંતિ અને તે જ અંતર્ગત કોંગ્રેસ પક્ષ દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. પ્રમુખ ઋત્વિજ જોશી સાથે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ પણ ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ પક્ષે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી છે અને વધુ માહિતી આપી છે.
નેતાજી સુભાષચંદ્ર બોઝ એક ક્રાંતિકારી નેતા, આ દેશમાં આઝાદીના સમયના યુવાન નેતા કે જેમને આ દેશની આઝાદીમાં જેમનો ખૂબ મોટો સિંહ ફાળો. આજે કોંગ્રેસ પાર્ટીના સિપાહી તરીકે મને તો ગર્વ પણ થાય, કારણ કે અમે એ પાર્ટીના કાર્યકર્તા છે કે જે પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ સુભાષચંદ્ર બોઝ રહી ચૂક્યા છે. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, એનો બુલંદ નારો જેમને આપ્યો હતો અને એ સમયે દેશના યુવાનો જે એમનાથી પ્રેરિત હતા, એવા સુભાષચંદ્ર બોઝની આજે જન્મજયંતિ છે, એમને કોટી કોટી નમન કરીએ છીએ. ખાસ કરીને સુભાષચંદ્ર બોઝે દેશની આઝાદી માટે એ સમયે એમને જે સેના બનાવી, જેને કહેવાય છે કે આઝાદ હિન્દ ફૌજ, આઝાદ હિન્દ હિન્દ ફૌજના સ્થાપક તરીકે એમને જે ચાર બટાલિયન બનાવી હતી, એ ચાર બટાલિયનમાં નામ ગાંધી, સુભાષ, નહેરુ, આઝાદ. એટલે કે મહાત્મા ગાંધી એમના માટે પ્રેરણા સ્ત્રોત અને મહાત્મા ગાંધી બાપુ જેમને આપણે રાષ્ટ્રપિતા તરીકે ઓળખીએ છીએ, ગાંધી બાપુને રાષ્ટ્રપિતા તરીકેનું બિરુદ આપનાર બીજું કોઈ નહીં પણ સુભાષચંદ્ર બોઝ હતા. એવા સુભાષચંદ્ર બોઝને આજે એમની જન્મજયંતિએ કોટી કોટી નમન કરીએ છીએ.